આદરણીય સન્માન્ય અયોધ્યાથી પધારેલ મહારાજ શ્રી રામ ગોવિંદ દાસજી મહારાજ, જે કોઈ સ્ટેજ પર બેઠેલ છે એ સંતો અને સભામાં બેઠેલ રામજીના પ્યારા ભાવિ ભક્તોને અમારા બ્રહ્માકુમારી સંસ્થા તરફથી અમે પ્રણામ કરીએ છીએ. ઓમ શાંતિ. આજે ખાસ પ્રકાશભાઈએ ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે અને એમના હિસાબે અયોધ્યાના સંતના પણ આપણને દર્શન થયા, એમની દ્રષ્ટિ મળી અને આટલા બધા રામ નામનો જાપ કરનાર આપ ભાવિ ભક્તોનો પણ મિલાપ થયો. એ બદલ હું પ્રકાશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ખાલી સમય નથી આપણી જોડે, પણ જો રામ નામમાં કેટલી તાકાત છે એ ખાલી એક દ્રષ્ટાંત બતાવવા માંગુ છું કે લંકાના કિનારે જ્યારે બંદરો રામ નામની જય બોલાવતા હતા તો એ અવાજ લંકામાં બેઠેલ રાવણની સભા સુધી પહોંચ્યો. તો રાવણની સભામાં બેઠા બધા બેઠા તો હોય ને એમના માણસો, એમને એવું કીધું કે રાજાજી, રામ નામે પથ્થર તૈરા અને પુલ બંધાઈ ગયો અને રામની આખી સેના લંકામાં આવી ગઈ, તો તમે શક્તિશાળી છો, તો તમારા નામે જો પથ્થર મૂકીએ સમુદ્રમાં તો ન તરે? તો રાવણને તો આપણે બધા ઓળખીએ, એ કે અવશ્ય તરે, મારા નામે પથ્થર મૂકો તોય તરે, કેમ ન તરે? તો બધી સભામાં બેઠેલ કે ચલો રાજાજી આપણે સમુદ્ર કિનારે રાવણ લખીને પથ્થર મૂકીએ, તરે છે કે નહીં તરતો? હવે આ ઇજ્જતનો સવાલ હતો. તો રાવણ તો ઊભા થયા સભામાંથી, બધી સભાને લઈને લંકા કિનારે જતા હતા. એ પેલા મંદોદરીએ હવરીક દઈને રાવણને કીધું, રહેવા દો, તમારા નામે પથ્થર નહીં તરે અને નકામું સભામાં તમારું ખરાબ બતાશે, એના કરતા રહેવા દો, નહીં જવું આપણે રાવણ નામનો પથ્થર મૂકવા. રાવણ કે ના, મારા નામે પથ્થર તરે જ, ન કેમ તરે? બધા ગયા સમુદ્ર કિનારે અને એક પથ્થર ઉપર નામ લખ્યું રાવણ, અને પથ્થર મૂક્યો, રાવણના હાથમાં આપ્યો અને લંકાના રાજાએ એ પથ્થરને સમુદ્રમાં મૂક્યો. અને તમે વિચાર કરો કે રામ નામે પથ્થર તરે તો સાંભળ્યું હશે, પણ આજે અમદાવાદની સોસાયટીની અંદર આપણે એ સાંભળવા મળ્યું કે રાવણ નામ લખીને પથ્થર મૂક્યો તો તોય તર્યો.
અને જેવો પથ્થર તૈરો એટલે બધા રાવણની જય બોલાવવા માંડ્યા, મહારાજની જય, મહારાજની જય. રાવણના નામે પથ્થર તૈરો, મહારાજના નામે. અને જય બોલાવતા બોલાવતા જ્યારે લંકામાં આવતા હતા તો એ જય ઘોષનો નાદ મંદોદરીના કાને પહોંચ્યો. એને નવાઈ લાગી, કારણ કે આપણને કોઈ ઓળખે કે ના ઓળખે, આપણા ઘરના આપણને બહુ સારી રીતે ઓળખતા હોય, એવું બને ને. મંદોદરીને એવું થયું કે રાવણ નામે પથ્થર તરવો ન જોઈએ, પણ તર્યો કેમ? સભા પૂરી થઈ, બધા પોતપોતાના ઘરે ગયા અને રાવણ પર જ્યારે મહેલમાં પોતાના રૂમમાં આવ્યા ત્યારે મંદોદરીએ જ્યારે આ સવાલ કર્યો તો રાવણે કીધું, રે પેલા મને જોવા દે, આજુબાજુ કોઈ સાંભળતું તો નહીં ને, તો જવાબ આપો. અને આજુબાજુ જ્યારે કોઈ નતું એટલે રાવણે એવું કીધું કે ગાંડી, મને ખબર હે કે રાવણ નામે પથ્થર ન તરે, પણ જ્યારે મેં પથ્થર સમુદ્રમાં મૂક્યો ત્યારે મેં પથ્થરને કીધું તું કે હે પથ્થર, તું જો ડૂબે તો તને રામની સોગન હે. તો ક્યાંથી પથ્થર ડૂબી શકે? તું ડૂબે તો તને રામની સોગન હે. વિચારો, રામ નામ લખવાથી અને રામની સોગંદ આપવાથી જો એક પથ્થર એ પાણીમાં તરતો હોય તો આપણે બધા જીવો એ પરમાત્મા રામની સંતાનો હી, અને એને જો આપણે દિલથી યાદ કરીએ તો આ ભવસાગર આપણે પાર ન ઉતરીએ એવું બને કોઈ દી? કોઈ દિવસે ના બને. એ પરમાત્મા રામ જે સ્વયંભૂ છે, સ્વયં પ્રગટ થયેલ છે, જેના કોઈ માત પિતા નથી, જેનું કોઈ જન્મ મરણ નથી, જેનું કોઈ આપણા જેવું રૂપ કે નામ નથી, અને જે આપણી જેમ કર્મના બંધનમાં બંધાતા નથી, એ પરમાત્મા રામ આપણા બધાની સદગતિ કરવા આવ્યા છે. જો એ પરમાત્મા રામની મહારાજ જેવા ઋષિ મુનિઓએ, સાધુ સંતોએ ચારેય ધામની અંદર શિવલિંગ સ્વરૂપે એમની પ્રતિષ્ઠા કરી છે. એ આપણી આત્માનો પિતા આ વિશ્વની અંદર અવિનાશી રુદ્ર ગીતા જ્ઞાન યજ્ઞની સ્થાપના કરી રહ્યા છે અને એ યજ્ઞની અંદર પરમાત્મા આપણને વિકારોની આહુતિ આપવા માંગે છે. કારણ કે પરમાત્મા રામના જો બનવું હોય તો આવી પવિત્ર આત્મા બનવી જોઈએ. આપણે જિંદગીમાં એકવાર અયોધ્યા જઈએ કીએ છીએ અને આવી ઊંચી આત્માઓને રામની ગોદમાં અયોધ્યામાં સ્થાન મળ્યું છે, જ્યાં ચોવીસ કલાક રહેવા મળે. આ ઊંચું જો ભાગ્ય જોતું હોય તો જેટલી આપણી આત્માને પવિત્ર અને શ્રેષ્ઠ બનાવીશું એટલા રામ રાજ્યની અંદર આપણને સ્થાન મળશે. સમયનો અભાવ છે, ખાલી બે જ મિનિટ માટે બ્રહ્માકુમારી સંસ્થાની અંદર ચોવીસ ઓક્ટોબરથી એકવીસ ડિસેમ્બર સુધી એક પ્રોજેક્ટ છે. એક સો કરોડ મિનિટો અમારે વિશ્વની શાંતિ માટે આપવાની છે, જેમાં તમારા જેવા ભાવિ ભક્તોનું બે ત્રણ મિનિટનું યોગદાન જોઈએ. આમાં તમારે કાંઈ કરવાનું નથી, ખાલી બસ બે મિનિટ માટે હું જેમ તમને દિલથી પ્રાર્થના કરાવડાવું એમ તમારે મનમાં પ્રાર્થના કરવાની છે. અને એકવીસ ડિસેમ્બર સુધી તમારાથી જેટલું બની શકે એટલું રોજ ઘરે આવી રીતે ધ્યાન કરજો અને વિશ્વની આત્માઓને શાંતિનું દાન આપજો. તો કરશો બે મિનિટ? સરસ. વિચારો ન કરો, એકદમ શાંતિ આત્માની અનુભૂતિમાં લાગી જાઓ. બે જ મિનિટનું ધ્યાન છે. અનુભવ કરો કે મારા શરીરની અંદર મસ્તકના મધ્ય ભાગમાં બિરાજમાન હું એક જ્યોતિ સ્વરૂપ આત્મા છું. હું આત્મા શાંત સ્વરૂપ છું. હું એક ચૈતન્ય શક્તિ છું. હું આત્મા અતિ સૂક્ષ્મ જ્યોતિ બિંદુ છું. મારો સ્વધર્મ શાંતિ છે. મન અને બુદ્ધિ દ્વારા મસ્તકમાં રહેલી આત્મામાં ધ્યાન કેન્દ્રિત કરી અને શાંતિની અનુભૂતિ કરો. દિલથી તમારા ઈષ્ટદેવ પરમાત્માને પ્રાર્થના કરો, હે પરમપિતા પરમાત્મા, હે સૃષ્ટિના રચયિતા, આપ તો શાંતિના સાગર છો. આપની શાંતિની કિરણોથી આ સંસારને સુખમય બનાવો. બ્રહ્મલોકથી શાંતિની કિરણો આ ધરા ઉપર પડી રહી છે.
પરમાત્માની એ કિરણોથી હું આત્મા શાંતિની અનુભૂતિ કરી રહી છું. શાંતિની શક્તિથી મારી હર કર્મેન્દ્રિયો એકદમ શાંત પવિત્ર બની રહી છે. શાંતિના પ્રકંપન મારી આજુબાજુ ફેલાઈ રહ્યા છે. મારી આજુબાજુનું પણ વાતાવરણ એકદમ શાંત પવિત્ર બની રહ્યું છે. હે પરમપિતા પરમાત્મા, હું આત્મા તમને દિલથી પ્રાર્થના કરું છું કે વિશ્વની દરેક આત્માઓને શાંતિ આપજો, સુખ આપજો, રોગમાંથી મુક્ત કરજો, દરેકના દુઃખોને દૂર કરજો. પરમધામથી શાંતિની કિરણો આ ધરા ઉપર પડી રહી છે અને સંસારની દરેક આત્મા શાંતિ સુખનો અનુભવ કરી રહી છે. હું પણ આજે પરમાત્માની સામે પ્રતિજ્ઞા કરું છું કે હું મારા મન, મારી વાણી અને મારા વ્યવહારથી સંસારની દરેક આત્માને શાંતિ આપવાનો પ્રયત્ન કરીશ અને ધીરે ધીરે એક દિવસ આ સંસાર સ્વર્ગ બની જશે. ઓમ શાંતિ.